છું Raju reporting અને આજે આપણે ધતુરીયા ગામે અર્જુનભાઈ ભેગા કાર્યક્રમમાં જવાના છીએ અને કાર્યક્રમની હાઇલાઇટ આગળ આપણે જોશું. તો આ બધા લોકો યુટ્યુબની અંદર ખાસ આજનો આ કાર્યક્રમ કેવો લાગ્યો અથવા કોણ કોણ આવ્યું છે, બધા લોકો કમેન્ટ કરશો. Raju reporting, આપ સૌને જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું Raju reporting ને આજના આ કાર્યક્રમની અંદર હિનાબેન આવી જાઓ. હમણાં ગયા જોતા ખરા, કેવા ચમકે હે બધા. બહુ મોજ કરી. કેવી મોજ કરી અર્જુનભાઈ?
જમાવટ, જમાવટ ને જમાવટ. Raju reporting હોય એટલે મોજ જ હોય.
મોજ.
રોજે રોજ મોજે મોજ.
રોજે રોજ મોજે મોજ. આજ નવું લાયા હો અર્જુનભાઈ. જો તો ખરા, કેવી મજા આવે હે? ગીત ભેગું જઈ લે જાય એ ઓલા કેમ મારે ઢુમ ઢુમ ઢુમબીડક ઢુમ ઢુમ ઢુમબીડક ઢુમ ઢુમ ઢુમબીડક ઢુમ. જઈ લે. આ બધા સાજિંદાઓની મોજ જ કંઈક અલગ હોય હો ભાઈ. આખી રાત એ દબા દબી બોલાવતો. જઈ લો ઓલો ભાઈ કેમ છે બાકી? ખરેખર આ બધા લોકોનો ધન્યવાદ દેવો જોઈએ ભાઈ. આ ઊભા ઊભા એ તો બધા આ કંઈક ચર્ચા કરે, શું કરે? એને મોબાઈલનું ચાર્જર જોઈએ, કોઈ પાસે હે નહીં, બિચારો ભૂલી ગયો. અરે અરે માડી રે, જો ઓલાને કાનમાં કીધું, ઓલાનું વગાડવાનું ઉતાવળા. હા, એમ બરોબર છે. જ જ એ આની પાસે એટલે આની તો હું મૂકી જ દીધું. એટલે તું વગાડ, તું વગાડ એમ કરીને. જોઈ લે આ ભાઈની સ્ટાઇલ કેમ ઢૂમ. જોઈ લે, જોઈ લે છે ને બાકી ટીમટીમિયા વગાડે હે. એટલે ઓલા ભાઈનું ધ્યાન નથી આપણી સામે, એટલે આગળ આપણી સામે ધ્યાન પડીએ. તમે જોજો, જોતો ખરા. જો અર્જુનભાઈ ને હિનાબેન ને આપણે રુદ્રાક્ષ સાઉન્ડ ને સતબારે આજે ફૂલ મોજ કરી ધતુરિયા ગામની આંગણે. ઓ ભાઈ, બહુ મજા આવી ખરેખર હો. બધે બહુ. અને આ ભાઈ કેમ આપણી સામે જોતો નથી? એ રાકેશ ડાંગર, આ આપણો રાકેશ ડાંગર છે, જીગરજાન ભાઈબંધ છે. આગળ જોહે તો ખરા, બિચારાને ધ્યાન નથી એમ. જો જો જો, રહી રહીને ધ્યાન પડ્યું. એ જોઈ લે, આ ડુબા ડુબ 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 ઢીંકા ચીકા ઢીંકા ચીકા, આ કેવું મસ્ત વગાડે હે. અને આ ભાઈને વાળ ઢોલ અને બધું હરખું, હા, દબા દબી બોલાવતો હોય તમ તારે. કાંઈ કેવું ના પડે અત્યારના છોકરાઓને. જોઈ લે, કેમ બાકી ઊભા એક જ કલરના. હા, આ બધાને પાકિસ્તાન યુદ્ધમાં મૂક્યો તો કેવી મજા આવે ખરેખર તો.